નમસ્કાર મિત્રો, અર્થશાસ્ત્રમાં ધોરણ 12માં આપણે મોસ્ટ આઈએમપી ટોપિકની ચર્ચાઓ કરી રહ્યા છીએ, એટલે કે મોસ્ટ આઈએમપી વ્યાખ્યાઓની ચર્ચા કરી રહ્યા છીએ. ઓકે, તો જે આપણે જાહેર ક્ષેત્રના ઉદ્યોગોની વ્યાખ્યાની ગયા વિડીયોમાં ચર્ચા કરી. ઓકે, તો જાહેર ક્ષેત્રના ત્રણ પ્રકારો પાડવામાં આવે છે. એ ત્રણેય પ્રકારને આપણે અલગ અલગ વિડીયોઝમાં સમજવાના છે. જો આ મોસ્ટ આઈએમપી છે, જ્યારે માલિકીના આધારે ઉદ્યોગોનું વર્ગીકરણ પૂછાય છે ત્યારે ત્રણ પ્રકારના ઉદ્યોગો છે. ઓકે, એમાં સૌથી પહેલું હતું આપણે જાહેર ક્ષેત્રના ઉદ્યોગો. તો જાહેર ક્ષેત્રના ઉદ્યોગોના ત્રણ પ્રકાર. સૌથી પહેલા ખાતાકીય ઉદ્યોગ, પછી જાહેર નિગમો અને સંયુક્ત મૂડી કંપનીઓ. તો આપણે અહીંયા ખાતાકીય ઉદ્યોગ વિશે સમજવાનું છે. આપણને અત્યાર સુધી ખ્યાલ નહોતું કે ખાતાકીય ઉદ્યોગ એટલે જાહેર ક્ષેત્રનો એક પ્રકાર છે. ખાતાકીય ઉદ્યોગ એટલે શું? તે એક જાહેર ક્ષેત્રનો પ્રકાર છે. ઓકે, એટલે આપણે ખાતાકીય ઉદ્યોગ વિશે આપણે આજે માહિતી મેળવવાની છે. તો ધ્યાનથી સાંભળજો. ખાતાકીય ઉદ્યોગ એટલે સરકાર કેટલાક ઉદ્યોગોને પોતાની દેખરેખ હેઠળ રાખે, સીધી દેખરેખ હેઠળ રાખે છે. સંપૂર્ણ સંચાલન સરકાર થકી થતું હોય છે. અને અહીંયા એક બાબત બહુ મહત્વની છે, તેના સરકારના અંદાજપત્રમાં એટલે કેન્દ્રના અંદાજપત્રમાં આવક અને ખર્ચની જોગવાઈ આ ઉદ્યોગો માટે હોય છે. એટલે જ્યારે બજેટ બહાર પાડવામાં આવે ત્યારે આ ઉદ્યોગોને અલગથી જ પ્રોવાઈડ કરવામાં આવે છે. આવક અને ખર્ચ અલગથી જ પ્રોવાઈડ કરવામાં, આખો અંદાજ એક અંદાજપત્રમાં આ સમાવવામાં આવે છે અને એક ખાતા તરીકે અલગ જ એક વ્યવસ્થા કરવામાં આવે છે. જોકે આવા ઉદ્યોગોની વાત કરીએ તો ખાતાકીય ઉદ્યોગનું ઉદાહરણ જોઈએ તો રેલવે અને પોસ્ટ એ ખાતાકીય જાહેર ક્ષેત્રના ઉદ્યોગો છે. ઓકે, જેનું અલગથી બજેટ બહાર પાડવામાં આવે છે અને અલગથી જ આવક અને ખર્ચની જોગવાઈ કરવામાં આવે છે. જોકે વર્તમાન સમયમાં હવે સામાન્ય બજેટમાં જ સમાવેશ કરી લેવામાં આવ્યો છે, એટલે અલગથી રેલવેનું બજેટ કે ટપાલનું બજેટ બહાર પાડવામાં નથી આવતું, પણ એના માટે આવક અને ખર્ચની જોગવાઈ ચોક્કસપણે કરવામાં આવે છે. ઓકે મિત્રો, એટલે સરકારની સીધી દેખરેખ હેઠળ જે ઉદ્યોગો ચલાવવામાં આવે છે તેને ખાતાકીય ઉદ્યોગો કહેવાય છે. અહીંયા મારો વિડીયો પૂરો થાય છે. જય હિન્દ, જય ભારત.